નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચાર દાહોદથી અમારા સંવાદદાતા કાળુભાઈ ડામોર, કેમેરામેન સેનસિંહ બારિયા સાથે. દાહોદ જિલ્લાની નગરપાલિકા દાહોદમાં સ્વચ્છતાના નામે ધજાગરા ઉડાડતા જોવા મળી રહ્યા છે અને ગાંધીજીનું સ્વપ્ન રોડાતું જોવા મળ્યું છે. મળતી માહિતી મુજબ દાહોદ નગરપાલિકાની તારીખ પાંચ બે બે હજાર ચોવીસના રોજ ગ્રાઉન્ડ લેવલે મુલાકાત લેતા ગાંધીજીનું સ્વચ્છ ભારત નિર્માણ મિશન અંતર્ગતનાનું સ્વપ્ન સાકાર કરવાને બદલે સ્વપ્ન રોળાતું જોવા મળી રહ્યું છે. આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની મુલાકાત દરમિયાન ઝાયડસ હોસ્પિટલ દાહોદ અને ભગીની સમાજની વચ્ચેથી પસાર થતી ગળીમાં ગટરો મચ્છરોથી ઉભરાતી જોવા મળી રહી છે અને બંને સાઈડો પર ઝાયડસની હોસ્પિટલને અડીને આવેલ ગળી પર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું હતું. ઉપર દર્દીઓને મચ્છરોની કોઈ સલાહતી લાગતી નથી. આમ દાહોદ નગરપાલિકાની સ્વચ્છતાના નામે ઘોર બેદરકારી જોવા મળી હતી. વર્ષે દાડે સ્વચ્છતાના નામે લાખો ખર્ચ કરી અને સરકારને ખોટા આંકડાઓ રજૂ કરેલાનું લોકમુખે ચર્ચાઓ જોવા મળી રહી છે. રોજે રોજ સફાઈના નામે ધજાગરા ઉડાડતા જોવા મળી રહ્યા છે. નગરપાલિકા તંત્ર ક્યારે જાગશે તેની સ્થાનિક લોકો રાહ જોઈ રહ્યા છે. ગુજરાતમાં સૌપ્રથમ દાહોદ નગરપાલિકાને સ્માર્ટ સિટી જાહેર કરી અને કરોડો રૂપિયાની ગ્રાન્ટો ફાળવવામાં આવી છે, પણ દાહોદ શહેર સ્માર્ટ જેવું હજી સુધી બન્યું નથી અને ગંદકીથી ખદબદી રહેલું જોવા મળી રહ્યું હોય તેવું જણાઈ રહ્યું છે. તો હવે જોવું રહ્યું કે દાહોદ નગરપાલિકા સ્માર્ટ સિટી જાહેર જોવા મળશે કે વિકાસના નામે વિનાશ તરફ દોરી લઈ જશે તેવી વહીવટકર્તાઓ પર લોકોની આંગળી ચિંતાતી જોવા મળી રહી છે. Bureau report, I seven news Gujarati, Harmesh સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી દાહોદ જિલ્લા ચીફ બ્યુરો કાળુભાઈ ડામોરની સાથે સેનસિંગભાઈ બારિયા. આ અમે આજે દાહોદ નગરપાલિકાની જે સિટીની અંદર જે આવીને ઉપસ્થિત છે ત્યારે સ્વચ્છ ભારત નિર્માણનો જે ધજાગરા ઉડતા જોવા મળ્યું છે. નગરપાલિકા એક સ્માર્ટ સિટી બની રહ્યું છે ત્યારે આ સ્માર્ટ સિટીનું જે દ્રશ્ય છે એ એ આપ નિહાળી રહ્યા છે. ત્યાં એટલી બધી ગંદકી છે કે સ્વચ્છ ભારત મહાત્મા ગાંધીનું જે સપનું છે એ સાકાર કરવાને બદલે ને નિષ્ફળ નીવડાવી રહ્યા છે. ત્યારે નગરપાલિકાની તો ઘોર બેદરકારી આ જોવા મળી રહી છે અને એટલો બધો ગંદકવાટ છે કે તેની ગટરો ઉભરાય છે અને ગટરોની અંદર પાણી પણ ગંદકી મારી રહ્યું છે. એ આ એક સ્વચ્છ ભારત નિર્માણની અંદર અને સ્માર્ટ સિટીની અંદર આ એક નગરપાલિકા દાહોદનું દ્રશ્ય જોરાઈ રહ્યું છે. ત્યારે આ ક્યારે દૂર થશે અને સિટી સર્વેનામાં જે લાખો કરોડો રૂપિયાનો જે ખર્ચ કરવામાં આવે છે તે સ્વચ્છ ભારતની અંદર પણ સારા રોડ, સારો પાણી અને ગટરની સારી વ્યવસ્થા હોવી જોઈએ તે પણ કરવામાં આવેલી નથી ને તેની ઘોર બેદરકારી નગરપાલિકાને જોવા મળી રહી છે. આઈ સેવન ન્યૂઝ ગુજરાતી દાહોદ જિલ્લા ચીફ બ્યુરો કાળુભાઈ ડામોરની સાથે સેનસિંગભાઈ બારિયા. જોતા રહો અમારી આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.